નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદાના સાંસદ ધવલ પટેલે ગણપતિના દર્શન કરી સ્થાનિકોની સમસ્યા જાણી. ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલે પોતાના મત વિસ્તારમાં આવતા ચીખલીના ગણેશ મંડળની મુલાકાત લઈ લોકોના પ્રશ્નો જાણવાનો પ્રયત્નો કર્યા હતા. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દૂધ ભરેલ વાહનને અકસ્માત નડ્યો. મુંબઈથી અમદાવાદ તરફ જતા માર્ગ પર વેસ્મા ગામની હદમાં સર્જાયો અકસ્માત. અકસ્માત સર્જાતા દૂધની ધારા નેશનલ હાઈવે પર વહી. નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં વેસ્મા આઉટપોસ્ટના પોલીસ જવાનો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને હળવો કરવાની કામગીરી હાથ ધરી હતી. નવસારી રેલવે સ્ટેશન ખાતે આવેલ જવાહર નામની રેસ્ટોરન્ટના પુલાવમાંથી જીવાત નીકળી. યુવક સ્ટેશન ખાતે આવેલ જવાહર રેસ્ટોરન્ટમાં જમવા માટે આવ્યો હતો, એ દરમિયાન ઘટના બની હતી. પુલાવમાંથી જીવાત નીકળવાની ઘટનાની જાણ રેસ્ટોરન્ટ સંચાલકને કરતા રેસ્ટોરન્ટ સંચાલકે હાથ ઊંચા કર્યા. ચોમાસા દરમિયાન આવી ઘટના બનતી હોવાનું રટણ. ચીખલી તાલુકાના વંકાલ ગામના વાણિયા તળાવના મુખ્ય માર્ગ ઉપર નાડું બેસી જતા આશરે દસેક ફૂટનો મસમોટો જોખમી ખાડો પડતા ભાજપના કિસાન મોરચાના સ્થાનિક આગેવાન દ્વારા માર્ગ મકાનને જાણ કરી તાબડતોબ મરામત કરાવતા લોકોને રાહત થઈ હતી. ગાયત્રીબેન તલાટીની નવસારી જિલ્લા યોગ કોઓર્ડિનેટર તરીકે નિયુક્તિ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગાયત્રીબેન તલાટીને ફરી એકવાર નવસારી જિલ્લા યોગ કોઓર્ડિનેટર તરીકે નિયુક્તિ પામ્યા છે. સરકારના ધારાધોરણ મુજબ નક્કી કરવામાં આવેલ એજન્સી એબી એન્ટરપ્રાઇઝ મહેસાણા દ્વારા ઇન્ટરવ્યૂની પ્રક્રિયા રાખવામાં આવી હતી. તેમાં ગાયત્રીબેન તલાટી જેઓ યોગ ક્ષેત્રમાં સત્તર વર્ષથી વધુ સમયથી સેવા આપી રહ્યા છે. તેઓ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જિલ્લાના નવસારીના શહેર અને તાલુકા વિસ્તારની જવાબદારી સંભાળતા હતા. લગભગ બે લાખથી વધુ લોકોને યોગ સાથે જોડ્યા હતા. બસોથી વધુ યોગના કાર્યક્રમો નવસારી જિલ્લામાં કરાવ્યા છે. પાંચસો યોગ ટ્રેનરો તૈયાર કર્યા છે. સોથી વધુ નિઃશુલ્ક યોગ વર્ગ નવસારી જિલ્લામાં શરૂ કર્યા છે. યોગની આ ઉત્કૃષ્ટ કામગીરી અને યોગ ક્ષેત્રના અનુભવના આધારે એબી એન્ટરપ્રાઇઝ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ફરી પાછી નવસારી જિલ્લાની જવાબદારી ગાયત્રીબેન તલાટીને આપવામાં આવી છે.
Ganpati Bappa Morya. Ganpati બાપ્પાનો તહેવાર એ એક એવો તહેવાર છે કે દરેક લોકો હર્ષોલ્લાસ સાથે ઉજવતા હોય છે. ત્યારે દરેક લોકો પોતાની અનુકૂળતા પ્રમાણે પાંચ દિવસ માટે, દોઢ દિવસ માટે અથવા તો દસ દિવસ માટે બાપ્પાને ઘરે અથવા તો સોસાયટીમાં લાવતા હોય છે. ત્યારે આજ રોજ બાપ્પાના પાંચ દિવસ પૂર્ણ થતા ધારાગીરીના ઓવારે ખાતે અત્યાર સુધીમાં એંસીથી પંચ્યાસી જેટલી મૂર્તિઓનું વિસર્જન થઈ ગયું છે અને હજુ દસથી અગિયાર વાગ્યા સુધીમાં એકસો પચાસ જેટલી મૂર્તિનું વિસર્જન થવાની સંભાવના છે. ત્યારે દરેક લોકો જે રીતે હર્ષોલ્લાસ સાથે બાપ્પાને ઘરે લાવ્યા હતા, એ જ રીતે આજે પાંચ દિવસ પૂર્ણ થતા બાપ્પાના ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે બાપ્પાનું વિસર્જન કરી રહ્યા છે.
ચીખલીના ચીમલા ફાટક પાસે આજે ફરીથી અકસ્માત સર્જાયો. ગઈકાલે એક ગોઝારો અકસ્માત સર્જાયો હતો, ત્યારે આજે ફરીથી ચીખલીના ચીમલા ખાતે મુંબઈથી અમદાવાદ જઈ રહેલા કન્ટેનરનો ટાયર ફાટવાના કારણે કન્ટેનર સોથી દોઢસો ફૂટ નીચે ખાડામાં ઉતરી જવા પામ્યું હતું. સદનસીબે કન્ટેનરના ચાલક અને ક્લીનરનો આબાદ બચાવ થવા પામ્યો. જોકે મોડી સાંજે ક્રેન દ્વારા આ કન્ટેનરને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નવસારીના લુન્સીકુઈ ખાતે શ્રી રામાનંદ કેફેનો પ્રારંભ થયો. એનજે ઇન્ડિયાના જિગ્નેશ દેસાઈ દ્વારા રિબિન કાપી અને આ કેફેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અહીંયા વિવિધ અવનવી વાનગીઓ પીરસવામાં આવશે. ત્યારે આ ઉદ્ઘાટન પ્રસંગે નવસારીની બહેરામુંગા સ્કૂલના વિદ્યાર્થીઓ પણ ખાસ આ કેફેની મુલાકાતે આવ્યા હતા અને તેઓએ કેફેમાં આવી અને કેફેના ફૂડની મજા માણી હતી. નવસારીના પ્રખ્યાત હુંદરાજ દાણા ચણાની નવી બ્રાન્ચનો પ્રારંભ કરવામાં આવ્યો. વેરાવળ પૂર્ણા નદી ક્રોસ કર્યા બાદ કસ્બા જતા માર્ગ પર ઓપેરા નામના બિલ્ડિંગમાં હુંદરાજ દાણા ચણાનો નવા સોપાન લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જ્યાં હવે સુરત આવન જાવન કરતા લોકો જે નવસારીની સિટી બ્રાન્ચમાં ટ્રાફિકના કારણે વાહન પાર્ક ન કરી શકતા હતા, તે લોકો માટે હવે સરળતા થશે. જેઓ વેરાવળ પૂર્ણા નદી ક્રોસ કર્યા બાદ ઓપેરા ખાતે હુંદરાજ દાણા ચણામાંથી પોતાના મનગમતા દાણા ચણા અને અન્ય વાનગીઓ ખરીદી શકશે.
નવસારીમાં શુભલક્ષ્મી ફેશનનો પ્રારંભ થયો. શુભલક્ષ્મી ફેશન જે એક્સક્લુઝિવ લેડીઝ વેરનો શોરૂમ છે અને જ્યાં મહિલાઓના માટે વિવિધ અવનવા કપડાઓ પણ મળી રહે છે, તેનો આજે શુભારંભ થયો છે. મોટા બજાર ખાતે નંદલાલ ઝવેર પારેખ જ્વેલર્સની બાજુમાં આવેલો છે આ શોરૂમ અને તેનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.